તો અહીંયા જેટલો બધો નેપિયર હતું એ બધું વટાઈ ગયું છે. બધું નેપિયર એકદમ અડધામાં હતું, એટલે હવે કાલે વાઢવું નહીં પડે એટલું નેપિયર વાઢી નાખ્યું. અત્યારે પથારા પાડી દીધા આ રીતના. જો અત્યારે પાનખર ઋતુ શરૂ થઈ ગઈ, એટલે આના બધા પાન પીળા પડી ગયા અને બધા ખરી જાય, એટલે હેઠે નીકળ્યા પાન પાન જ થઈ જાય. બહુ પીળા પડી ગયા છે પાન, બધા ખરી જાય પાન. અને આપણું અહીંયા જીવામૃત છે, તો એને થોડુંક આપણે હલાવી નાખીએ વ્યવસ્થિત રીતે, એટલે રેડી થઈ જાય. આવી રીતે ઘડિયાળનો આટો જેમ ફરે ને એ રીતે આપણે ફેરવશું, એટલે 1થી 2 મિનિટ રોજ માટે ફેરવવાનું. પછી વાડીમાં જ આપણે બધું જીવામૃત નાખી દઈએ છીએ, એટલે ઓર્ગેનિક ખેતી આપણે થઈ જાય કમ્પ્લેટ. આ આપણો મોસંબીનો રોપડો છે, મસ્ત કોળી ગયો મસ્તીનો. જો એવડો થઈ ગયો છે આપણો મોસંબીનો રોપડો. કાં યશવી? પછી યશવી મોસંબી ખાહે? ખાય કે? હે, તો એમ કેમ આ પડે? નહીં ખાવો? હું હજી નિરણ વાટીને ઘેરે આવ્યો ત્યાં તો મેં અહીંયા જોયું ઘરમાં બધું રણ ફેડ કર્યું છે બધું. હે, હા, હું બધું કર્યું?
આ સામાન કેટલો છે, એટલો સામાન ચાય નહીં હોય.
બાપા, બધો ભંગાર થઈ ગયો તો.
આ ભંગાર તો પણ કેટલો કાઢીએ, કારણ કે નીકળો ભંગાર જ નીકળે. માલ એટલા આમ કામ એ બધું લાવવાનું એટલું, વાડીમાં એટલું જ હોય, ઢાળિયામાં એટલું છે, ઘરમાં એટલું છે.
વાહ, તો જોવે તો ખરું ને, ઘર લઈને બેઠા હોય તો ઘરમાં બધું જોવે તો ખરું જ ને.
ત્યાંય વસ્તુ હમા દે.
પણ ભંગાર બધો અઘરો. કબાટમાં શું છે?
જો ત્યાં છે મૂકવાની જગ્યા.
નહીં, શું કહેવાય, કરિયાવર છે.
કરિયાવરે હમા.
આ ટીવી ને બધું ભંગાર થઈ ગયું છે, બધું આપી દેવું છે. રેડી ને આપી દેવું ને કે રાખવું હોય છે?
કાંઈ નથી રાખવું. ફ્રીજ, ટીવી પર ઘંટી કાંઈ નથી મારે રાખવું.
હા, એમ બધું ભંગાર થઈ ગયું.
હા.
હાલો, આ ભંગાર બધો આપણે હવે એક દી સાફ કરીને જ છીએ.
આપણે તમ તાર નવો લેવાનો ખર્ચો નહીં કરાવું, પણ છે ને એને થઈ ગયું એટલે હાસવવું નહીં. ઉંદેડા એટલા આવે ખબર છે.
હા, વાડી રીકે નહીં પાસે એટલે ઉંદેડા તો આવે હો.
હા. યશવી જો ઘર બનાવ્યું અને એકલી એકલી તડકે રમે છે. જેની ને શુભમને નિશાળ આવી ગયા, પૂર્વ હુતી છે. યશવીને ક્યાંય ગમતું નથી એકલા, એટલે રમવાનું શરૂ કરી દીધું.
અડધી ની પછી ગઈ.